નમસ્કાર દર્શક મિત્રો, સ્વાગત છે આપ સર્વેનું 4થી જાન્યુઆરીએ જીટીપીએલ જુનાગઢ ન્યૂઝમાં. આજનો દિન મહિમા આપણે સૌ જાણીએ છીએ. પ્રજ્ઞાચક્ષુઓ માટે જે બ્રેલ લિપિ છે, જેના શોધક લુઈ બ્રેલનો આજે જન્મદિવસ છે. 4 જાન્યુઆરી 1809ના રોજ લુઈ બ્રેલનો જન્મ થયો અને એઓ 3 વર્ષના હતા ત્યારે ઇન્ફેક્શનને કારણે તેઓની આંખ તેઓએ ગુમાવી અને સંપૂર્ણ અંધ થઈ ગયા. આમ છતાં હિંમત હાર્યા વગર એમણે કેટલીક નવી નવી શોધ કરી, જેમાં ટપકાઓને જોડીને જે ભાષા બનાવવાની શોધ કરી, જેને બ્રેલ લિપિ તરીકે આજે વિશ્વ જાણે છે. અને બ્રેલ લિપિના માધ્યમથી અનેક અંધ લોકો, પ્રજ્ઞાચક્ષુ લોકો સમાજમાં અત્યારે માનભેર જીવી રહ્યા છે. આવા લુઈ બ્રેલને એમના જન્મદિવસે યાદ કરીએ. જોઈએ આજના મુખ્ય સમાચાર. કાલે રાજ્ય કક્ષાની girnar spardha, 924 ભાઈઓ અને 283 બહેનો મળી કુલ 1207 સ્પર્ધકો girnar સર કરવા દોટ મૂકશે. ગ્રામ્ય સ્પર્ધકોએ જીતની વ્યક્ત કરી આશા. કેન્દ્રીય મંત્રી મનસુખ માંડવિયાએ kesod મત વિસ્તારમાં 6 કરોડથી વધુના વિકાસ કામોનું લોકાર્પણ અને ખાતમુહૂર્ત કર્યું. આજે લુઈ બ્રેલનો જન્મદિન. અંધ લોકો માટે આશીર્વાદરૂપ બનેલ બ્રેલ લિપિને કારણે અનેક પ્રજ્ઞાચક્ષુઓ કારકિર્દી બનાવવામાં રહ્યા છે સફળ. અને જે પરિસરમાં અનેક સરકારી કચેરીઓ ધમધમી રહી છે, જુનાગઢ સંગ્રહાલય પણ છે, એ પરિસર કચરાઓના ગંજથી ખદબદી રહ્યું છે. મહાનગરપાલિકા કચરો ઉપાડવાની તસદી ન લેતી હોવાનો થયો આક્ષેપ. આ તમામ સમાચાર આપણે વિસ્તારથી જોઈએ તે પહેલા લઈએ એક બ્રેક.